નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી, જેમાં શરૂઆતમાં જ સભા તોફાની બની હતી. વડોદરા જિલ્લાની સામાન્ય સભા ગત સભાની વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મુલતવી રહી હતી, જેને લઈને જિલ્લા પંચાયત ભવન ખાતે સભા મળે તે પહેલાં જ કોંગ્રેસના સદસ્યોએ બેનર પોસ્ટર સાથે સભામાં વિરોધ નોંધાવ્યો. વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં કોંગ્રેસના સભ્યોએ શિક્ષણ અને આરોગ્ય વિભાગ સંબંધિત મુદ્દાઓ પર બેનર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો. સભા શરૂ થતાં જ વિપક્ષના સભ્યો પ્લેકાર્ડ લઈને પહોંચ્યા, જેના પગલે ભાજપના સભ્યોએ પણ પ્રતિકાર કર્યો અને ઉગ્ર બોલાચાલી થઈ. ભાજપના સભ્ય રાજેન્દ્ર પટેલે વિપક્ષ પર આક્ષેપ કર્યો કે તેઓ ગ્રાન્ટ મેળવવા માટે ખોટા તમાશા કરી રહ્યા છે, જેથી બંને પક્ષો વચ્ચે તીવ્ર વાદવિવાદ થયો. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ રાષ્ટ્રગીત માટે ઊભા થવા જણાવ્યું છતાં બંને પક્ષો વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલુ જ રહ્યા. સાથે રાષ્ટ્રગીત દરમિયાન પણ સભ્યો વચ્ચે ઉગ્રતા યથાવત રહી. મુખ્ય મુદ્દો ગ્રાન્ટના વિતરણમાં થયેલા કાપ અંગે હતો. ચૂંટાયેલા દરેક સભ્યને મળતી રૂપિયા 5 લાખની ગ્રાન્ટમાંથી રૂપિયા 2 લાખનો કાપ મુકાતા સભ્યોમાં અસંતોષ ફાટી નીકળ્યો. આ મુદ્દે મતદાન પણ કરાયું, જેમાં બહુમતી સભ્યોએ જૂની ગ્રાન્ટ ચાલુ રાખવાની માંગ કરી. આ ઘટનાને કારણે સમગ્ર સભામાં ભારે હોબાળો, વાદવિવાદ અને વિરોધના દ્રશ્યો થયા અને બંને પક્ષો એકબીજાની સામે ગંભીર આક્ષેપો કર્યા. અંતે સામાન્ય સભા શરૂ થઈ અને તમામ કામોને બહાલી આપવામાં આવી. તમામ કામોને મંજૂરી મળી.
જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. તેમાં તારીખ 12/6/2025ના રોજ અમદાવાદ ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મુસાફરો, ક્રૂ મેમ્બરો તેમજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ અન્યને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પરમ કૃપાળુ પરમાત્મા તેમના સ્વજનોને શાંતિ પ્રદાન કરે તે માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. તેમજ વર્ષ 2025-26ની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોના કરેલ નવીન આયોજનને વહીવટી મંજૂરી આપવા માટે અંગેની સત્તાઓ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકાસને સત્તા પ્રમુખના પરામર્શમાં રહીને સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ વર્ષ 2021-22, 22-23 અને 23-24 અને 24-25ના સ્ટેમ્પ ડ્યુટી રેતી કંકરના ફેરફારથી નવીન સૂચવેલા કામોને પ્રમુખશ્રીના પરામર્શમાં રહીને વહીવટી મંજૂરી આપવાની સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ સિંચાઈ ક્ષેત્રે કાંસની સાફ સફાઈ અને જાળવણી માટે રૂપિયા 20 લાખના જિલ્લા પંચાયત હસ્તકના તળાવોને પૂર સંકટ સમયે પહોંચી વળવા માટે રૂપિયા 10 લાખ, જળશક્તિ કેન્દ્ર વિકસાવવા માટે રૂપિયા 3 લાખની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ જિલ્લાના ડેટા સેન્ટર તથા લાઇબ્રેરીની જાળવણી કરવા અંતર્ગત રૂપિયા 6 લાખની પ્રાથમિક મંજૂરી આપવામાં આવેલ છે. જિલ્લા પંચાયતની આંગણવાડી કેન્દ્રોના બાળકોને નાસ્તાની ડીશો તેમજ ચમચી રાંધવા પીરસવા માટેના સ્ટીલના વાસણોની ખરીદી જેમ પોર્ટલ ઉપર ખરીદો કરવા માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. તેમજ જિલ્લાના કનોડા, આજોડ અને રાયપુરા આરોગ્ય કેન્દ્ર ખાતે યોગા શેડ અને પાર્કિંગ માટે જે શેડ બનાવવામાં આવેલ છે તેને વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે અને તેને બહાલી આપવામાં આવી છે. જિલ્લાના પીએચસી, સીએચસી ખાતે ખૂટતી સુવિધા પેટે ડિલિવરી રૂમમાં લેબર બેડ ખરીદવા માટે વહીવટી મંજૂરીની બહાલીની આપવામાં આવેલી છે. તેમજ ધોરણ વર્ષ 2025-26માં Vadodara જિલ્લાના શિક્ષણમાં Vadodara જિલ્લાની ધોરણ 8માં જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક લાવનારી દીકરીઓને પ્રોત્સાહન ઇનામ માટે જિલ્લા શિક્ષણ સમિતિ અનુસરવામાં આવેલી કાર્યપદ્ધતિને બહાલી આપવામાં આવી છે. તેથી Vadodara જિલ્લાની અને તાલુકાની 1થી 3 નંબરની અને તાલુકાની 1થી 5 નંબરની દીકરીઓને જે ડ્રોપઆઉટ ન થાય અને આગળ એ લોકો સારો અભ્યાસ કરે તે માટેની આપણે એક બજેટમાં જોગવાઈ કરી હતી. તે માટે આજે ધોરણ 8ની દીકરીઓને આગળ વધુ ભણે તે માટેની એક યોજના કરી હતી, તેની ખર્ચને બહાલીની મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ 15મા નાણાં પંચ અંતર્ગત 2025-26ના 10% જિલ્લા કક્ષાના માનનીય વિકાસ કમિશનરની કચેરી ખાતે બહાલી અર્થે મોકલેલ આયોજનને બહાલી આપવામાં આવી છે.
પ્રમુખશ્રી, વાત કરીએ તો હમણાં જ અમદાવાદ પ્લેન ક્રેશમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું છે, સાથે કોંગ્રેસના સદસ્યોની પણ માંગ હતી.
બે બે મિનિટ, એ તો જિલ્લાના પૂર્વ મુખ્યમંત્રી હતા અને ક્રૂ મેમ્બર હતા, એ લોકોને આપણે શ્રદ્ધાંજલિ પાઠવી, કારણ કે એ દુર્ઘટના પછી આપણી આ પ્રથમ સામાન્ય સભા હતી. તેના નિમિત્તે આજે આપણે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું છે. સભ્યોનું જેવું હતું, વિરોધ પક્ષના સભ્યોનું, તેમણે આજે જે જે પ્રશ્નો હતા તેના એમને લેખિતમાં જવાબ આપવામાં આવેલા છે. તેમજ જે શિક્ષણ માટેનો જે એમને મુદ્દો ઉઠાવ્યો હતો કે શિક્ષકોની ઘટ છે, તેમાં આજે સરકારશ્રી તરફથી એની અમલવારી થઈ જ રહી છે. અત્યારે જિલ્લામાં, આખા રાજ્યમાં શિક્ષકોની ભરતી થઈ રહી છે, તેમજ વધુમાં જ્ઞાન સહાયક શિક્ષકોની પણ ભરતી થઈ રહી છે અને આજે આપણા Vadodara જિલ્લામાં મોસ્ટ ઓફલી બધા શિક્ષકોની ભરતી થઈ રહી છે. અમુક જે ભરતી થઈ છે તેમાં જિલ્લા ફેરબદલીના કારણે જે શિક્ષકો ગયા છે તે પણ ભરતી આપણે થોડા સમયમાં પૂર્ણ કરી લઈશું.
જે કાસોની, વરસાદી કાસોની પણ વાત કરી છે, એ સફાઈ થશે બરાબર કે? કારણ કે Vadodara પૂર
Vadodara જિલ્લા પંચાયતના બજેટમાં સિંચાઈ તળાવ માટે આપણે જો બજેટ જોગવાઈ કરેલી હતી અને અત્યારે હાલમાં જ્યારે વરસાદ નહોતો શરૂ થયો તે પહેલાં પણ આપણે સિંચાઈના જે હતા કાંસોને એ બધાની સફાઈ ચાલુ જ હતી અને થઈ પણ ગઈ છે, પૂર્ણ બી થઈ ગઈ છે અને જે બાકી છે એની બી આપણે વરસાદ જેવો રૂકશે એટલે કરવાના જ છે અને એ માટે આપણે બજેટમાં જોગવાઈ બી કરેલી છે, જેને આજે આપણે મંજૂરી આપી છે.
એગ્રેસિવ એટલા માટે થવું પડે છે કે જિલ્લા પંચાયતમાં અમે લોકો પણ એવું ઈચ્છીએ કે સર્વાંગી વિકાસ, સૌના બધા સભ્યો સાથે મળીને જિલ્લાનો વિકાસ કરીએ. પણ અમે જે દિવસે દિવસે જોતા જઈએ છીએ એમ વહીવટી અધિકારીઓ જે છે એમની નિંદ્રા ઉડતી નથી. એ લોકો કુંભકર્ણની ઊંઘમાં, નિંદ્રામાં પડી રહ્યા છે. અમારી રજૂઆતને ધ્યાનમાં લેતા નથી. ઘણા વિભાગો એવા છે, બે ત્રણ વિભાગ એવા છે કે જેમાં ફક્ત ભ્રષ્ટાચાર વગર કશું છે જ નહીં. આજે આટલા Gujarat માં જુઓ તો ખાડોદરા, Vadodara ના કહેવામાં પણ જિલ્લો પણ ખાડોદરા બની ગયો છે. જિલ્લાના દરેક રસ્તા, નવા બનેલા રસ્તાઓ તૂટી ગયા છે અને એ રસ્તાઓમાં ખાડા પૂરવા માટે રજૂઆત કરવામાં આવે તો કશું જ અર્થ નહીં. એ લોકો કે સાહેબ જોવડાવી લઈએ છે, બીજે દિવસે કોઈ કેમેરો લઈને જશે, ફોટા પાડશે મોબાઈલથી, પછી કહેશે કે 2 દિવસ પછી નાખીશું, ડસ્ટ નથી નાખતા. સિંચાઈમાં પણ એવું જ છે. 15 લાખ, 10 લાખ, 5 લાખ સિંચાઈના કાંચ સાફ કરવા માટે લે અને હકીકતમાં જેસીબીથી 5-50 હજારમાં એક કાંચ સાફ થઈ જતો હોય છે. એટલે 100% ફક્ત અને ફક્ત આ જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચાર ચાલે છે. ભારતીય જનતા પાર્ટીના 29 સભ્યો છે, પણ એ લોકોને ફક્ત ગ્રાન્ટ સિવાય કશો રસ નથી. એમને ગ્રાન્ટ મળે ને એ લોકો જતા રહે અને ગ્રાન્ટમાં પડી જાય છે. આજે શરૂઆતમાં અમારે એવું થયું કે અમારે એક ભાજપના સભ્ય એવું બોલ્યા કે આ લોકોને ગ્રાન્ટ ના આપો. અમે કીધું કે ચાલો ભાઈ, અમારે ગ્રાન્ટ નથી જોતી, પણ જ્યારે જ્યારે Gujarat ના Vadodara જિલ્લાના વિકાસની વાત આવે તો અમે લોકો બોલીશું જ. તમે અમને ગ્રાન્ટ નહીં આપો તો ચાલશે, અમે ગ્રાન્ટ વગર ચલાવીશું, અમે લોકોની વચ્ચે રહીશું, લોકોના પ્રશ્નોની રજૂઆત કરીશું. આવી વાહિયાત શબ્દો બોલીને જે ભારતીય જનતા પાર્ટીનો સિદ્ધાંત છે, સૂત્ર આપ્યું છે નરેન્દ્ર મોદીજીએ કે સર્વનો સાથ સૌનો વિકાસ, એ સૂત્રને આ લોકો સાર્થક કરવાને બદલે નિરર્થક બનાવે છે. એ સૂત્ર બિલકુલ બેકાર સૂત્ર બનાવે આ લોકો બનાવી દીધું છે. જિલ્લા પંચાયતના સભ્યોને ફક્ત ને ફક્ત ગ્રાન્ટમાં રસ છે. અમે માત્ર 5 જ સભ્યો છે અને અમારી રજૂઆત હંમેશા પ્રજાના પ્રશ્નોની હોય છે. પ્રજાના પ્રશ્નોને અમે વાચા ના આપીએ તો અમને સભ્ય બનવાનો કોઈ અધિકાર નથી રહેતો, અને વાચા આપીએ છીએ ત્યારે એમની પેટમાં તેલ રેડાય છે. પણ અમે અમારા પ્રશ્નોના વળગી રહીશું. અમે હંમેશા પ્રશ્નો માટે સજાગ રહીશું અને પ્રજા સમક્ષ જે રજૂઆત કરવાની છે તે કરતા રહીશું અને આ વહીવટી તંત્રની ઊંઘ ઉડાડીશું. એમની સામે કડક બનવાનું થાય, કોઈ આંદોલન કરવાનું થાય તો પણ અમે કરીશું.
આજરોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી, જેમાં આરોગ્ય, શિક્ષણ એ સિવાયના પણ બધા વિભાગોમાં પ્રશ્નો હતા. Vadodara જિલ્લામાં કુલ 4880 શિક્ષકોનું મહેકમ છે અને 4368 શિક્ષક છે. 512 શિક્ષકની ઘટ છે, એ સત્વરે પૂર્ણ થવી જોઈએ. ઘણા તાલુકામાં 2014થી તાલુકા શિક્ષણ અધિકારી ચાર્જમાં છે, એટલે એ પણ ત્યાં પણ રેગ્યુલર કોઈ અધિકારી નિમણૂક થવી જોઈએ. આરોગ્યમાં પણ ઘણી જગ્યાએ હોસ્પિટલમાં, દવાખાનાઓમાં સ્ટાફની ઘટ છે, એ પણ પૂર્ણ થવો જોઈએ. ચોમાસાની ઋતુમાં વરસાદી કાસનો યોગ્ય નિકાલ થવો જોઈએ, જેથી ગામમાં જાહેર જીવનને કોઈ અસર ના થાય, એની પણ રજૂઆત કરી. સિંચાઈ વિભાગની પણ ઘણી બેદરકારી જોવા મળી પ્રશ્નોત્તરી દરમિયાન. એટલે આજની સામાન્ય સભામાં મૂળભૂત ઘણા બધા પ્રશ્નો હતા જે Vadodara જિલ્લાની પ્રજાને લગત હતા અને એ પ્રશ્નો ઉઠાવવા એક જવાબદાર વિપક્ષ તરીકે અમારી સંપૂર્ણ જવાબદારી હતી અને આગામી સમયમાં એ તમામ કાર્યવાહી યોગ્ય રીતે થાય એના માટે ચોક્કસ અમે લાગતી વળગતી અધિકારી અને કર્મચારીને રજૂઆત ચોક્કસ કરીશું.
ખાસ તો Vadodara જિલ્લામાં જે 8 તાલુકા છે એ આઠે આઠ તાલુકામાં જે શિક્ષણ સ્કૂલો છે શિક્ષણ માટે, એ સ્કૂલો ઘટતી જાય છે. સ્કૂલોને મર્જ કરવામાં આવે છે. શિક્ષકો 512 શિક્ષકોની ઘટ છે અને આ માટે સરકારશ્રીને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ક્યારે પણ કોઈ રજૂઆત કરી નથી. એટલે અમે વિનંતી કરી, અમારો અવાજ દબાવવામાં આવે છે, એટલે અમે પ્લે કાર્ડ લઈને આજે રજૂઆત કરી કે ભાઈ, શિક્ષકોની ઘટ હોવાના કારણોસર બાળકોનું શિક્ષણનું જે કાર્ય છે એ સારી રીતે થતું નથી. પ્રાઇવેટ સ્કૂલો જે છે એ વધી રહી છે અને પ્રાથમિક શાળાઓ જે છે જિલ્લા પંચાયતની ઘટતી જાય છે અને આમ સ્કૂલોમાં જે શિક્ષકોની ઘટ હોવાના કારણોસર ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. વિશેષમાં જે સ્કૂલો જે છે, સ્કૂલો ખૂબ જર્જરિત થઈ ગઈ છે, ઓરડાઓ જર્જરિત થઈ ગયા છે, આંગણવાડીઓ પણ જર્જરિત છે. એનું રિપેરિંગ કરવા માટે કોઈ નાણાં મંજૂર કરવામાં આવતા નથી. એના માટે અમે ધ્યાન દોરેલું હતું. અને આરોગ્ય કેન્દ્રો છે, એ આરોગ્ય કેન્દ્રોમાં પણ નવા ડૉક્ટરો મૂકવામાં આવે છે કે જેઓ MBBS થઈને તરત જ જ્યાં પાસ થઈને આવે છે તેઓને આરોગ્ય કેન્દ્ર સોંપી દેવામાં આવે છે. એના માટે પણ કોઈ સિનિયર ડૉક્ટરો મૂકવામાં આવે એવી અમારી રજૂઆત હતી. બીજું કે કાચની સાફ સફાઈ બિલકુલ થઈ નથી. જે કાચની સાફ સફાઈ થઈ ન હોય તે કાચના નાણાં અટકાવવામાં આવે અને કાચની સાફ સફાઈ સંપૂર્ણ સારી રીતે થયા પછી જ એ નાણાં આપવામાં આવે એવી અમે વિનંતી કરેલી છે.
કારોબારી સભ્ય સાથે તું તું મેં થઈ.
ખાસ તો Vadodara જિલ્લા પંચાયતની જ્યારે સામાન્ય સભા હોય તો અમે જે પ્રશ્નોત્તરી કરીએ એના પેટા પ્રશ્નોનો જવાબ અધિકારી અને જે તે શાખાના અધ્યક્ષશ્રી આપવાનો હોય છે. કારોબારી એ એમાં કોઈ જવાબ આપી શકે નહીં, તેમ છતાં દરેક પ્રશ્નમાં ઊભા થઈ જાય એટલે અમે એમને વિનંતી કરી કે તમે આ રીતે ઊભા ન થાવ, અમારો જે પ્રશ્નનો જવાબ સારી રીતે અમને મળે, અમારા પેટા પ્રશ્નો પૂછવાનો અમને અધિકાર છે અને અધિકારીનો જવાબ આપશે, તમે સાંભળો ખાલી.